વલસાડ જિલ્લાની નદીઓ બે કાંઠે વહેતા પચાસથી વધુ રસ્તાઓ બંધ થતા પોલીસે બેરીગેટિંગ લગાવ્યા. ઉપરવાસમાં ભારે વરસાદને લઈ નદીઓમાં ઘોડાપૂરના દ્રશ્યો સર્જાતા કોઝવે પુલ ઉપર પાણી ફરી વળ્યા. વલસાડ જિલ્લામાં ઉપરવાસમાં ભારે વરસાદને લઈ જિલ્લાની તમામ નદીઓ બે કાંઠે વહેતી જોવા મળી હતી. જિલ્લાની નદીઓ બે કાંઠે વહેતા પચાસથી વધુ રસ્તાઓ બંધ થયા હતા. જિલ્લાની પાર, કોલક, માન, ઔરંગા, દમણગંગા સહિતની તમામ નદીઓમાં ઘોડાપૂરના દ્રશ્યો સર્જાયા હતા. નદીઓ બે કાંઠે વહેતા જિલ્લા પોલીસ દ્વારા બેરીગેટિંગ કરી લો લેવલના રસ્તાઓ બંધ કરાયા હતા. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તમામ નદીઓની સપાટી પર નજર રાખવામાં આવી રહી છે. ભારે વરસાદને પગલે નદીના કોઝવે પુલ ઉપરથી પાણી ફરી વળ્યા હતા. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.